વાંકાનેરના જેતપરડા ગામે સોલાર પ્લાન્ટની વીજ લાઇન પસાર કરવાની કામગીરી સામે ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆતો કરી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના સરધારકા ગામ ખાતે ખાનગી કંપની દ્વારા સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવેલ હોય, જે કંપની દ્વારા હેવી વીજ લાઇન પાથરવા માટે કોન્ટ્રાક્ટર મારફતે કામગીરી કરાવવામાં આવી રહી હોય, જેમાં જેતપરડા ગામના પાટડાના માર્ગ તેમજ મીંડોળિયું સીમમાં 50થી વધુ ખેડૂતોના ખેતરના શેઢે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર મનમાનીપૂર્વક વીજપોલ ઊભા કરવાની કામગીરી સામે આજરોજ સોમવારે બપોરે 1 વાગે સ્થાનિક ગ્રામજનો તેમજ આગેવાનો દ્વારા વાંકાનેર મામલતદારશ્રી તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક આ અયોગ્ય કામગીરી અટકાવી વીજલાઇન માટે ખેડૂતોને નુકસાન ન થાય તે રીતે વૈકલ્પિક રસ્તો આપવા માંગ સાથે ઉગ્ર રજૂઆતો કરી જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આજે જેતપરડા ગામથી ખેડૂતો દ્વારા માંગ એ હતી કે આવેદનપત્ર આપવાનું કે જે ખેડૂતનો રસ્તો છે એ રસ્તા પર રસ્તાની એક્ઝેક્ટ બાજુની અંદર જે સધારકાની અંદર જે સોલર પાવર બન્યો છે એની વીજ લાઇન પસાર થવાની હતી. એ રસ્તાની એકદમ બિલકુલ બાજુમાં આખી વીજ લાઇન પસાર કરી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ટ્રેક્ટરના ભર કે બીજી રીતે માર્ગની અંદર આવવા જવામાં અડચણરૂપ થાય એમ છે. તથા એ જ્યારે પણ એ રિપેરિંગ કામ કરશે ત્યારે અહીંયા એના પોતાના વાહનો ઊભા હશે ત્યારે સાવ રસ્તો બ્લોક થઈ જશે, જેના કારણે ખેડૂતોને આવનાર સમયમાં પણ નુકસાન થાય એમ છે. એને લઈને અમારી માંગ એ છે કે એ ત્યાંથી વીજ લાઇન પસાર કરવામાં ન આવે અને બીજી ઘણી જગ્યાઓ છે કે જ્યાંથી એ લોકો વીજ લાઇન પસાર કરી શકે એમ છે, તો ત્યાંથી પસાર કરવામાં આવે એ અમારી માંગ છે.
હું શકીલ પીરજાદા, પૂર્વ ચેરમેન એપીએમસી વાંકાનેર. આજે વાંકાનેર તાલુકાના જેતપરડા ગામના ખેડૂતો અને આગેવાનો મોટી સંખ્યામાં વાંકાનેર મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને મળ્યા, એમને આવેદનપત્ર આપ્યું અને પ્રાઇવેટ કંપનીની વીજ લાઇન જેતપરડા ગામના રસ્તામાંથી પસાર થાય છે, જે ખેડૂતોનો રસ્તો છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે મુશ્કેલી પડી શકે એમ છે. અને ખાસ કરીને જે વીજ લાઇન નીકળે છે એ સરકારશ્રીના કાયદા પ્રમાણેના નીતિ નિયમો અને નોર્મ્સની વિરુદ્ધમાં જઈ એનો ભંગ કરી અને આ વીજ લાઇન પસાર કરવામાં આવે છે, જે બાબતે વિરોધ કરવા માટે અમે અહીંયા મોટી સંખ્યામાં હાજર થયા છીએ.
અમારી માંગ એ છે કે એને કોઈ પણ પરમિશન વગર અથવા ખેડૂતની સંમતિ વગર રસ્તામાં જે શેઢો છે એમને થાંભલા ખોડી દીધા છે. કાયદેસર જો રસ્તાની માપણી થાય તો ઘણા બધા થાંભલા રસ્તાની વચ્ચોવચ આવે છે અને બીજી લાઈન જ્યારે બિનખેતી થાય અને ઇન્ડસ્ટ્રી ઝોનમાં મુકાય, ઇન્ડસ્ટ્રી બનાવવાનું થાય તો ત્યાં જે લાઈન જેટકોની પસાર કરવી પડે એ વખતે આપણને બહુ મુશ્કેલી આવે એવું છે. એનું કારણ છે અત્યારે જે લાઈન નાખીને એ જીપ જેપ આકારમાં નાખી છે. એક થાંભલો રસ્તાની આ સાઈડ તો પેલી સાઈડ, બંને સાઈડ એને સારું લાગ્યું એવી રીતના થાંભલા હલાવે છે અને ખેડૂતને કોઈ પણ જાતનું વળતર નથી આપેલું અને અમારી એ માંગ નથી. અમારી માંગ એ છે કે કોઈ પણ જગ્યાએ બીજા એની પાસે ઘણા રસ્તા છે, એના એ લાઈન ડાયવર્ટ કરી દે અને ખેડૂતના આ નાના રસ્તાને છોડીને એને બીજે ગમે ત્યાં લાઈન પસાર કરવી હોય એનો રસ્તો અપનાવી લે. ખેડૂતોને ધાક ધમકી આપ્યો અને ખેડૂતોને રોષે ભરાવવા માટે ખેડૂતને મજબૂર કરવામાં આવ્યા છે અને અનેક એવા શબ્દ વાપર્યા છે જેનાથી ખેડૂત ખૂબ જ નારાજ છે અને લાઈન કોઈ પણ સંજોગોમાં પસાર કરવા દેવા માટે એગ્રી નથી.